ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું અને આજે આપણે એક વિશેષ સત્સંગ કરીશું અને એ ગુરુપુષ્યામૃત યોગ વિશે છે કે ગુરુપુષ્યામૃત યોગમાં આપણે 3 ધાતુની વીંટી બનાવીને પહેરીએ તો એનો શું લાભ થાય, કેવી રીતે બનાવવાની અને એ ધાતુઓનું મિશ્રણ એમાં કેટલા ગ્રામ કઈ ધાતુ આપણે લઈ શકીએ છીએ, આ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. કેમ? કારણ કે આ 26 તારીખે રાત્રિના 11 વાગ્યે 34 મિનિટથી આરંભ કરી 27 તારીખની સવારે 6 વાગ્યે 14 મિનિટ સુધી ગુરુપુષ્યામૃત યોગ અને વિશેષ મહત્વ એટલા માટે છે કારણ કે આ શ્રાદ્ધ પક્ષમાં આવી રહ્યો છે અને આવું બહુ બહુ જ ઓછું બન્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં આ રીતે ગુરુપુષ્યામૃત હોય અને એમાંય રાત્રિકાળમાં હોય. એ વિશે આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ગુરુપુષ્યામૃત યોગમાં આપણે કોઈ પણ કાર્ય કરીએ આધ્યાત્મિક ક્ષેત્રે, અને આપણને એટલું તો ખબર જ છે કે આપણે જ્યારે સોનું ચાંદી બધું ખરીદીએ ત્યારે પુષ્ય નક્ષત્ર એટલે ગુરુ પુષ્યામૃતમાં આપણે ખરીદીએ છીએ. હવે આપણે ખરીદીએ છીએ એટલે આપણને એટલું તો ખબર છે જ કે ગુરુ પુષ્યામૃત યોગમાં સોનું ખરીદવું કે લાવવું એ ઘણું શુભ મનાય. એ જ રીતે આ જ ગુરુ પુષ્યામૃત યોગમાં, અને એમાંય આ આટલો લાંબો સમય છે, લગભગ 6:45થી 7 કલાકની આસપાસ છે એની જે અવધિ છે, લંબાઈ છે આ નક્ષત્ર કે આ યોગની એમ. તો આ યોગની અંદર શું કરવું જોઈએ? તો આપણી પહેલી આંગળી એટલે તર્જની અને આપણી ત્રીજી આંગળી એટલે કે અનામિકા. હવે આ આંગળીએ પહેરવા માટે એક વીંટી તૈયાર કરવી જોઈએ આ ગુરુ પુષ્યામૃત યોગમાં. હવે એ વીંટી તૈયાર કરી એમાં કોઈ ડિઝાઇન બિઝાઇન એ તો તમારી ચોઈસ છે, પણ મૂળ રૂપે એ છે કે 3 ધાતુનું મિશ્રણવાળી જો આપણે આ રીતે વીંટી પહેરીએ બનાવીને તો એ બહુ જ સારું કહેવાય. પણ આ બનાવવાની ગુરુ પુષ્યામૃત યોગમાં ધારણ પણ તમે ગુરુ પુષ્યામૃત યોગમાં કરી શકો અને ના કદાચ કરાય તો માની લો કે પછી બીજે દિવસે પણ ધારણ કરી શકો, પણ જે બનાવવાની વાત છે એ ગુરુ પુષ્યામૃત યોગમાં જ બનાવવી જોઈએ. હવે એનું આપણે માપદંડની વાત કરીએ તો જો તમારી પરિસ્થિતિ સારી હોય તો ઉદાહરણ તરીકે કહું કે જો તમે 2 ગ્રામ સોનું લેતા હોય તો 1 ગ્રામ ચાંદી લેવાનું અને એનાથી અડધા ગ્રામ તાંબુ લેવાનું. હવે પરિસ્થિતિ મધ્યમ હોય તો 2 ગ્રામ ચાંદી લેવાનું, 1 ગ્રામ સોનું લેવાનું, એનાથી અડધું તાંબુ લેવાનું. પરિસ્થિતિ એનાથી પણ સારી ન હોય, સાવ ખરાબ પરિસ્થિતિ હોય તો તાંબુ વધારે લો, એટલે કે 2 ગ્રામ તાંબુ લો, 1 ગ્રામ સોનું અથવા 1 ગ્રામ ચાંદી લો અને એનાથી અડધા ગ્રામ આપણે ચાંદી અથવા તો સોનું લઈ શકીએ. કહેવાનો અર્થ છે પરિસ્થિતિ પ્રમાણે બનાવો. પણ મૂળ વસ્તુ શું છે કે ત્રણ ધાતુઓનું મિશ્રણ કરવાથી, ત્રણ ધાતુઓને મિશ્રિત કરીને એની વીંટી ધારણ કરવાથી, એક, જ્યારે પણ આપણે કોઈ પુણ્યકર્મો કરી રહ્યા છે, પૂજા પાઠ, નિત્ય કર્મ, પૂજા પાઠ આદિ, એમાં અજાણતાથી થતા જે દોષો કે પાપો છે એનો કોઈ દોષ કે પાપ નહીં લાગે પૂજા પાઠ દરમિયાન. બીજા નંબરમાં સોનું, ચાંદી અને તાંબુ, આ ત્રણ એવી ધાતુ છે કે જેની ઉપર દરેક ગ્રહોનું પ્રભુત્વ વધારે છે. સોનું, ચાંદી અને તાંબુ એવી ધાતુ છે જે દેવી દેવતાઓને પ્રિય ધાતુ છે, પિતૃઓને પ્રિય ધાતુ છે. તો આજે દેવી દેવતાઓના જે રીતે મેં કીધું કે કોઈ અજાણતાથી દોષ થતા હોય, પિતૃઓને સંબંધિત કોઈ અજાણતાથી થતા હોય દોષ, તો એ દોષોમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. અને વૈજ્ઞાનિક રીતે આપણે જોઈએ તો આપણા શરીરની અંદર જે બધી નર્વ્સ છે કે આપણા શરીરની અંદર જે કંઈ પણ આપણું શારીરિક બંધારણ છે, તો આ રીતે વીંટી ધારણ કરીએ તો એ ધાતુના કારણે આપણને લાભ થાય ને આપણું શારીરિક સ્વાસ્થ્ય પણ સારું રહે છે. પણ મૂળ યોગનું મહત્વ છે કે આ યોગમાં જ આ વીંટી બનાવી અને ધારણ કરીએ તો આપણને એનું ફળ વધારે મળે. એટલે ગુરુ પુષ્યામૃત યોગ આ 26 તારીખે એ રાત્રિકાળમાં આ વીંટી બનાવડાવી અથવા તો બનાવીને ધારણ કરવાથી અવશ્ય આપણી કામનાઓ પૂરતી થાય છે, જે રીતે મેં કહ્યું એ રીતે. હવે એમાં પછી આપણે એવા કોઈ તર્ક વિતર્ક ના લાવી શકાય કે રાત્રે કોણ ખોલે, રાત્રે કોણ જ્વેલર્સ હોય કે જે આપણા માટે વીંટી બનાવશે કે ખોલશે કે શું કરશે, આ છે તે છે. એ પછી આપણે બધું આપણી ઉપર જ હોય કે જો રાત્રે બીજી બધી ઘણી ક્રિયાઓ, પાર્ટીઓ કરતા હોય ને પબ ખુલતા હોય ને બાર ખુલતા હોય, તો સત્કર્મ કરવા માટે આપણે જો કોઈને પ્રાર્થના કે વિનંતી કરીએ તો જે સમજદાર લોકો છે એ તો કરવાના જ છે, અને જે કામ કરવું છે ને આવા યોગનો લાભ લેવો જ છે એ તો લેવાના જ છે. એમાં કોઈ આપણે ખોટા તર્ક વિતર્ક કરવાના ન હોય. એટલા માટે હું તમને કહું છું, કારણ કે ઘણા લોકો આવું તર્ક કરતા હોય છે કે રાત્રિકાળમાં ક્યાં કોઈ દુકાન ખોલશે, રાત્રિકાળમાં ક્યાં કોઈ સોની કામ કરવા બેસશે, પણ એમને ખબર છે આ બધા યોગો વિશે, તો એ કરી શકે છે. આપણે કહીએ તો એ કરે, એવું કાંઈ નથી. તો કહેવાનો અર્થ છે કે આ અવસર આવ્યો છે તો એ અવસરનો આપણે લાભ અવશ્ય લેવો જોઈએ. તો અવશ્ય આ 26 તારીખે ગુરુ પુષ્યામૃત યોગમાં ત્રણ ધાતુની વીંટી બનાવી અને પહેરવાથી આપણને અનેકો અનેકો પ્રકારના લાભ થતા હોય છે. ૐ ગણેશ, હર હર મહાદેવ.